HCG આસ્થા કેન્સર સેન્ટર દ્વારા કેન્સર રિકવરીમાં ન્યુટ્રિશન અને ફિટનેસની ભૂમિકાને પ્રકાશિત કરવા માટે ધ હીલિંગ પ્લેટનું આયોજન કરવામાં આવ્યું. તો રાજ્યના સૌથી મોટા ખાનગી વ્યાપક કેન્સર કેર સુવિધા સેન્ટર એચસીજી આસ્થા કેન્સર સેન્ટર એ "The Healing Plate: Nutrition and Fitness in Cancer રિકવરી'નું આયોજન કર્યું હતું, કે જે સ્તન કેન્સરથી બચી ગયેલા લોકોને રિકવરી અને લાંબા ગાળાની સુખાકારી માટે વ્યવહારુ, પુરાવા આધારિત માર્ગદર્શન પૂરું પાડવા માટેનો એક ઇન્ટરેક્ટિવ કાર્યક્રમ હતો. આ પહેલ દર્દીઓને એ સમજાવવામાં મદદ કરવા માટે બનાવવામાં આવી હતી કે કેવી રીતે યોગ્ય ન્યુટ્રિશન અને સંરચિત શારીરિક પ્રવૃત્તિ કેન્સરની સારવાર પછી સાજા થવામાં, ઉર્જા સ્તરમાં સુધારો કરવામાં અને એકંદર આરોગ્યને ટેકો આપવામાં મદદ કરી શકે છે. સહભાગીઓને થેરાપી દરમિયાન અને પછીના જીવનને નેવિગેટ કરવા માટે વાસ્તવિક ટકાઉ આદતો અપનાવવા અંગેની સમજ મળી હતી. આ સેશનમાં લ્યુક કાઉન્ટી હોલિસ્ટિક હીલિંગ સિસ્ટમ્સના હેડ ન્યુટ્રિશનિસ્ટ સિમ્પલી પાટીલ દ્વારા સમજણ રજૂ કરવામાં આવી હતી, જેમણે ટકાઉ આહારની આદતો અને શક્તિ પુનર્નિર્માણ કરવામાં આંતરડાના સ્વાસ્થ્યના મહત્વ વિશે વાત કરી હતી. તેમણે પ્રકાશ પાડ્યો હતો કે કેવી રીતે સંતુલિત ભોજન અને માઇન્ડફુલ આહાર કે જેવી જીવનશૈલીમાં ફેરફાર રિકવરી પરિણામોને સુધારવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવી શકે છે. સ્ટ્રેન્થ અને કન્ડીશનિંગ સ્પેશિયાલિસ્ટ તેમજ હાઈ ફાઇવ પરફોર્મન્સના સ્થાપક પ્રિયંકા દલાલે કેન્સર સર્વાઈવર્સ માટે સુરક્ષિત અને ફંક્શનલ મુવમેન્ટ્સનું પ્રદર્શન કર્યું. તેમણે સમજાવ્યું કે કેવી રીતે સંરચિત શારીરિક પ્રવૃત્તિ સર્વાઈવર્સને સ્ટ્રેન્થ પાછી મેળવવામાં અને સાથે જ મોબિલિટી સુધારવામાં અને શારીરિક તેમજ ભાવનાત્મક સુખાકારીમાં મદદ કરી શકે છે, ખાસ કરીને સારવાર પછીના ટ્રાન્ઝિશન ફેઝ દરમિયાન. આ પહેલનું નેતૃત્વ એચસીજી આસ્થા કેન્સર સેન્ટરના ડોક્ટર ડીજી વિજય અને ડોક્ટર માનસી શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પહેલ એચસીજી આસ્થા કેન્સર સેન્ટરના વ્યાપક કેન્સર સંભાળ પૂરી પાડવાના પ્રયાસોનો એક ભાગ હતી, કે જેમાં દર્દીઓને ક્લિનિકલ સારવાર ઉપરાંત સહાય પૂરી પાડવામાં આવે છે અને ન્યુટ્રિશન અને કસરત જેવા મલ્ટી ડિસિપ્લિનરી રિકવરી સાધનોની એક્સેસ ઓફર કરવામાં આવે છે. એચસીજી આસ્થા કેન્સર સેન્ટર ગુજરાતની પ્રથમ સમર્પિત ખાનગી વ્યાપક કેન્સર હોસ્પિટલ છે, જે એક જ છત નીચે સર્જિકલ, મેડિકલ અને રેડિયેશન ઓન્કોલોજી સેવાઓ પ્રદાન કરે છે. તેની ક્લિનિકલ ટીમને ડાયટિશિયન, ફિઝિયોથેરાપિસ્ટ, મનોવૈજ્ઞાનિકો અને વિશિષ્ટ નર્સિંગ સ્ટાફ દ્વારા સહાય મળે છે.
કેન્સરનું ઇન્સિડન્સ ડેફિનેટલી પહેલાં કરતાં વધ્યું છે. એના એક કારણ નથી, મલ્ટિપલ રીઝન્સ છે. એક આપણી લાઈફસ્ટાઈલ છે, આપણું જે રીતે હવે ખોરાક લઈએ છીએ, કયા પ્રકારનો ખોરાક લઈએ છીએ, આપણી લાઈફસ્ટાઈલ છે. હવે આપણે એટલા બધા ફિઝિકલી એક્ટિવ નથી, વધારે ને વધારે આપણે બેઠા બેઠા કામ કરીએ છીએ. જરૂર ના હોય તો ઊભા થવાની, ચાલવાની, કોઈ એક્સરસાઇઝ કરવાની જરૂર નથી. એટલે જ અત્યારે આપણે જે ઓબિસિટીના બધા ડ્રગ્સ છે, બધા લોકો ને ઇઝી વે જોઈએ છે, મહેનત કર્યા વગર કેવી રીતે વજન ઉતારવું, બરાબર? અને કેન્સર વધવાનું કારણ પોલ્યુશન છે. સો બહુ બધા કારણો છે. વધારે કેન્સર્સ આપણે હવે અનફોર્ચ્યુનેટલી યંગર એજમાં જોઈએ છે. એટલે કેન્સર આમ વિચારીએ તો એ એજિંગ પ્રોસેસના લીધે થાય. નોર્મલ આપણી જે રિપેર મિકેનિઝમ્સ છે એ એજના લીધે કામ નથી કરતી, એટલે કેન્સરના કોષ થાય છે. પણ હવે યંગર પેશન્ટ્સમાં કેમ થાય છે? તો યંગર પેશન્ટ્સમાં મેઇનલી આપણે જે વસ્તુઓ ચેન્જ કરી શકીએ, તો શું ચેન્જ કરી શકીએ? આપણી લાઈફસ્ટાઈલ ચેન્જ કરી શકીએ. બહારનું પ્રદૂષણ આપણે ચેન્જ નથી કરી શકવાના, બરાબર? સો જે વસ્તુ આપણે ચેન્જ કરી શકીએ એ ખોરાક છે અને એક્સરસાઇઝ છે. કેન્સર માટે અલગ છે. બ્રેસ્ટ કેન્સરની આપણે આજે વાત કરીએ છીએ તો બ્રેસ્ટ કેન્સરમાં જે નોર્મલ એજ રેન્જ છે જેમાં કેન્સર ડાયગ્નોઝ થાય છે, it is between the age of 45 to 55. જે નોર્મલી 60 વર્ષ પછીની ઉંમરના કેન્સર્સ છે, હવે એ 10 વર્ષ વહેલા થઈ રહ્યા છે. તકેદારી માટે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન છે. પોતાના સ્તન જાતે આપણે એક્ઝામિન કરીએ, જેથી આપણા બોડીના વિશે અવેર થઈએ. અને મેમોગ્રામ્સ, તો મેમોગ્રામ્સ એ એક્સરે છે, સ્તન કેન્સર અર્લી ડિટેક્ટ કરે છે. 40 વર્ષની ઉંમર થાય પછી દર 2 વર્ષે મેમોગ્રામ્સ રૂટીનલી એડવાઇઝેબલ છે, જેથી આપણે અગર કેન્સર થાય તો કેવી રીતે એને જલ્દી ડિટેક્ટ કરી શકીએ અને એને કેવી રીતે ક્યોર કરી શકીએ.
હું પ્રિયંકા દલાલ છું. હું એક સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ સ્પેશિયલિસ્ટ છું અને હાઈ ફાઈ પરફોર્મન્સ એક સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ ફેસિલિટી છે. આજે અમે અહીંયા મળ્યા હતા વાત કરવા કે ફિટનેસનો રોલ શું છે કેન્સર રિકવરી માટે. એટલે બહુ બધી અલગ વસ્તુઓની વાત કરી કેન્સર પેશન્ટ્સ માટે અને એમના કેર ગીવર્સ માટે, બંને બંને જણ માટે. હવે સ્ટ્રેન્થ ટ્રેનિંગ એટલે કોઈ બી આપણે પોતાનું બોડી વેટ વાપરી શકીએ કે બીજા વેટ્સ વાપરી શકીએ આપણી મસ્ક્યુલર સ્ટ્રેન્થ વધારવા માટે. અને એના ફિઝિકલ, મેન્ટલ, સોશિયલ બહુ બધા અલગ અલગ બેનિફિટ્સની વાત થઈ. તો એના ફિઝિકલ બેનિફિટ્સ એ છે કે મસલ ઇમ્પ્રૂવ થાય, આપણું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થાય, ટ્રીટમેન્ટ ટોલરન્સ ઇમ્પ્રૂવ થાય. એટલે કીમોથેરાપી કે તમે જે બી ટ્રીટમેન્ટ કરતા હો તો બોડી એ બેટર એને સહન કરી શકે. એનું ફટીગ ઓછું કરે. એટલે આપણે જ્યારે કાર્ડિયો એટલે વોકિંગ એવી એક્સરસાઇઝ હોય અને સ્ટ્રેન્થને બે ભેગા કરીએ ત્યારે એ બંને બહુ જ હેલ્પ કરે છે કેન્સર રિકવરી માટે અને આપણે જેને કેન્સર ના થયો હોય એ લોકો માટે બી. હવે જે કોઈ કેન્સર પેશન્ટનું ધ્યાન રાખતું હોય એમના માટે બી ખાસી ડિફિકલ્ટ વસ્તુ છે, એટલે એમને બી ધ્યાન રાખવું પડે પોતાની હેલ્થનું. તો કેવી રીતે ધ્યાન રાખી શકે? બેસિક વસ્તુઓ કરીને કે આપણે સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરીએ છીએ, જે બહુ ફેન્સી ટર્મ નથી, એમાં બેસિક વસ્તુઓ જ કરવાની હોય. તમે પોતાનું બોડી વેટ વાપરીને તો સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરી શકો, મોબિલિટી એક્સરસાઇઝ કરી શકો, જેથી જેમ બોલ્યા કે આપણે બેઠા બેઠા કામ કરતા હોઈએ તો ખાલી ઊભા થઈને થોડીક વાર 10 મિનિટ વોક કરીને પાછા આવીએ, થોડા હાથ પગ હલાવીએ, તો એનાથી આપણા જોઈન્ટ્સ એક્ટિવ રહે છે. બીજું કે કાર્ડિયો છે, હવે વોકિંગ કરવાનું, સાયકલિંગ કરવાનું, આપણે રોજની મિનિમમ 30 મિનિટની જરૂર છે, તો એનાથી આપણા હાર્ટ અને લંગ્સ સ્ટ્રોંગ થાય. અને છેલ્લું છે કે થોડું બ્રીધિંગ કરીએ. આપણા યોગા અને પ્રાણાયામનું બધું તો આપણું એકદમ ઇન્ડિયન, શું કહેવાય, સાયન્સ છે, તો એનો ઉપયોગ આપણે બધે જાણીએ છીએ આ વસ્તુઓ, પણ એ કરી નથી શકતા, બિઝી લાઈફ થઈ ગઈ છે. પણ આપણે એના માટે ટાઈમ કાઢીને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આ કરવું જરૂરી છે. અને બીજું કે સ્લીપ, આપણી ડીપ ક્વોલિટી ઊંઘ રાતની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે એ બરાબર ના મળતી હોય ત્યારે બોડીના બધા અલગ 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 પ્રકારના પ્રોબ્લેમ્સ થતા હોય છે. એટલે આ કેન્સર પેશન્ટ્સ માટે અને એમના કેર ગીવર્સ માટે ખાસ કરીને આ બધી વસ્તુઓથી તમે સ્ટ્રોંગ રહી શકો, તમારી ઇમ્યુનિટી આનાથી બેટર થઈ શકે.